આખી આ બાબત છે કે વિલાસબા જાડેજા કરીને Mirzapar ગામમાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે. એમને જે સ્કૂલ બની એમાં સોંપવા માટે જબરજસ્તી ખોટા લેવા માટે એમને મજબૂર કરવામાં આવતા હતા અને ઓફિસમાં બોલાવીને એમનું અપમાન કરવામાં આવ્યું. એમને ઓફિસમાં બોલાવીને એમ કે ભાઈ, બેસવા ગયા ખુરશીમાં તો કે ખડી રહે, બેઠને નહીં હે અને એ સ્કૂલ બરોબર હે, તેરે લીએ ક્યાં તાજમહેલ બના દૂં, એવા અપશબ્દો વાપર્યા. તો વિલાસબાને લાગી આવ્યું કે આ મારા ઉપર થયું છે, કાલ કોઈ પણ સમાજની બેન દીકરી ઉપર થાય તો એનો વિરોધ કરવો જોઈએ. એટલે એમણે બહાર આવીને આનો વિરોધ કર્યો અને પહેલાં શિક્ષણ સંઘવાળા બધાએ જઈને એના આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું અને પછી હવે અમે ક્ષત્રિય સમાજ, કરણી સેના અને બધા ભેગા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા નહીં અને ડીડીઓને કહેવા માગીએ કે ડીડીઓને સસ્પેન્ડ કરે અને કાં અહીંયાથી બદલી કરે અને એના ઉપર જે ફરિયાદ નોંધાવવાની છે, બેને જે ફરિયાદની અરજી કરી છે તો એ ફરિયાદ પોલીસ લે. કારણ કે આ એક વસ્તુ આજે અન્ય કોઈ બી સમાજની દીકરી હોય, આજે આ આવેદનપત્ર અમે સમાજની રીતે નથી આપતા કે બેન દીકરી કોઈ બી સમાજની હોય એને આવું બીજી વાર કોઈ અધિકારી કોઈ પણ ખાતામાં, શિક્ષણ ખાતામાં કોઈ પણ ખાતામાં અપમાન ના કરે એના માટે અમે આવેદનપત્ર આપી છે. અને આજથી અહીંથી તમારા માધ્યમથી કહીએ કે કચ્છમાં નહીં પણ ગમે ત્યાં કોઈ પણ બેન દીકરીને ક્યાંય પણ કોઈ અધિકારી અપમાન કરતા હોય કે કરતા હોય શોષણ, તો અમારી જોડે અમારો સંપર્ક કરે અને અમે સાથ સહકાર આપશું. આજે અત્યારે અમે આવેદનપત્ર આપીએ છીએ, પછી સીએમને ને જે મુખ્યમંત્રી છે આપણે સીએમ સાહેબ અને શિક્ષણ મંત્રી છે એમને મળશું. એમને પણ શિક્ષક સંઘ દ્વારા અને કરણી સેના સમાજને બધા આપશે આવેદનપત્ર કે જે પણ રજૂઆત કરશે એનો પકડ નહીં આવે આગળ કંઈ પણ રિઝલ્ટ તો આનું ઉગ્ર આંદોલન થશે એના વિરુદ્ધમાં.